વડોદરા શહેરના માંજલપુર સ્પંદન સર્કલ પાસે પાણીની લાઇનમાં લીકેજ સર્જાતા પાણીના ફુવારા ઉડ્યા હતા.
માંજલપુર વિસ્તારમાં આવેલ સ્પંદન સર્કલ પર બે દિવસ પહેલા આગની ઘટના બની હતી, ત્યારે પાલિકાની બેદરકારીને લીધે ત્યાં પાણીની લાઈન લીકેજ થતાં પાણીના ફુવારા ઉડ્યા હતા. અહીં ગેસ લાઇનમાં લીકેજનું યોગ્ય સમારકામ ન થતાં આગ લાગી હતી, ત્યારે એ જ જગ્યાએ પાણીના ફુવારા ઉડ્યા હતા, જેથી સ્થાનિકોમાં પાલિકાની કામગીરી બાબતે ચર્ચાનો વિષય બન્યો હતો.
कुछ करो ना यार तुम। हाँ यार, अभी तुम्हारे भरोसा भाई साहब इंडिया में बस।
આ સ્પંદન ચાર રસ્તા છે, જ્યાં બે દિવસ પહેલાં ભયંકર આગ લાગેલી, જેમાં ચાર દુકાનો બળીને ખાખ થઈ ગઈ. આ એ જગ્યા છે અને એ ગેસ લાઇનના લીધે ગેસમાં ગેસ લાઇન લીકેજ હતી, તેના લીધે આ ભડકા થયા અને આગ લાગી છે. તો ગેસ વિભાગવાળા છેલ્લા બે દિવસથી આ ગેસ લાઇન ક્યાં ક્યાંથી જાય છે, લાઇન ક્યાં છે, એ લાઇન શોધવા માટે એ લોકોએ અલગ અલગ છથી સાત ખાડા કરી નાખ્યા છે. એમને એમની પાસે કોઈ નકશા નથી, કોઈ એમની પાસે ડ્રોઈંગ નથી અને એ લોકો આડેધડ અંધારામાં તીર મારી રહ્યા છે. એ લોકો વિચારે છે કે આ જગ્યાએ હશે, ચાલો અહીંયા ખોદીએ, અહીંયા ના મળી તો બીજી જગ્યાએ ખોદો, ત્યાં ના મળી તો ત્રીજી જગ્યાએ ખોદો, ત્યાં ના મળી તો ચોથી, એ રીતે છથી સાત મોટા મોટા ચાલીસ ચાલીસ ફૂટ ઊંડા ખાડા કરી નાખ્યા છે. અને ખાડા કરતાં કરતાંમાં આ લોકોએ બીએસએનએલની લાઈનો તોડી નાખી, જીઓની લાઈનો તોડી નાખી, આ પાણીની પાઇપ, પાણીની મેઇન લાઈન તોડી નાખી. આજે અમારા દુકાનોવાળા પાણી વગર રહ્યા છે. આજે અમારી દુકાનોમાં પાણી નથી. આ એક એક ઘરમાં, એક ઘરમાં તો આઠ વ્યક્તિ છે, તો એ લોકો શું પાણી કે નહાશે કેવી રીતે, કપડાં કેવી રીતે ધોશે? તો આ સરકારી તંત્રને, આ ગેસ વિભાગને અમારે કહેવું છે કે તમે આવી આડેધડ કામગીરી બંધ કરો, બરાબર. આજે અમે અમને આગ લાગી એના લીધે તો નુકસાન થયું, હવે આજે પાણી નથી, અમે આ પાણી વગર પણ રહ્યા છે. આજે વડોદરા શહેરમાં લોકોને પીવાનું પાણી નથી મળતું અને અહીંયા જુઓ લાખો ગેલન, હજારો ગેલન પાણી વેડફાટ થઈ રહ્યો છે.
ક્યારથી આ પાણીની લાઈન?
આજ સવારે નવ વાગે પાણી આવે છે તો નવથી દસ સુધી એક કલાક સુધી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને સરકારી તંત્રના હજી પણ એક પણ વ્યક્તિ અહીંયા હાજર નથી, નથી વોર્ડ ચારમાંથી કે ખંડેરાવ માર્કેટથી કે કોઈ પણ અધિકારી વિભાગ કે કોઈ પણ વ્યક્તિ આની કામગીરી કરવા આવ્યું નથી અને પાણીને બંધ કરવામાં આવ્યું નથી. માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વિરુદ્ધ હું અત્યારે બાર વાગે અહીંયા આમરણાંત ઉપવાસ પર ઉતરી જવાનો છું અને આ આજ સાંજ સુધીમાં અમારી પાણીની આ લાઈન ચાલુ થવી જ જોઈએ, બરાબર. જ્યાં સુધી પાણીની લાઈન ચાલુ નહીં થાય ત્યાં સુધી હું આ ઢગલા પર, માટીના ઢગલા ઉપર બેસીશ અને ત્યાંથી ઉતરું નહીં. આમ આ બપોરે બાર વાગે હું અહીંયા આગળ આ જ જગ્યાએ, આ સ્થળ પર આમરણાંત તડકામાં, ભર તડકામાં બેસી અને આમરણાંત ઉપવાસ પર બેસવાનું છું. જ્યાં સુધી અમારી લાઈનો, પાણીની લાઈનો ચાલુ નહીં થાય, આ પાણીની લીકેજ લાઈનો બંધ નહીં થાય ત્યાં સુધી હું અહીંયાથી હટવાનો નથી.